તને ખબર છે, મને કંઈ મહેસૂસ જ નથી થતું. હું કંઈ ઇમોશનલ અને સેન્સિટિવ નથી. આજકાલ તો એવું થઈ ગયું છે ને કે મારી બધી ભાવનાઓ મરી ગઈ હોય, કોઈ અહેસાસ બચ્યા જ ના હોય. આવી વાતો આજકાલ આપણે હાલતા ને ચાલતા સાંભળતા હોય છે. કાં કોકે આપણને કીધી છે અને કાં આપણે ક્યારેક કોકને કીધી છે. અને એક સાયકોલોજિસ્ટ અને સાયકોથેરાપિસ્ટ હોવાને નાતે હું તમને દાવાથી જણાવી શકું છું કે આ એક અઘરી અને વિકટ પરિસ્થિતિ છે જે અસ્વસ્થતાને દર્શાવે છે. કોઈ પણ વ્યક્તિ જો લાંબા ગાળાથી આવી સ્થિતિમાં હોય તો એને એક ઇમોશનલી નમ સ્ટેટમાં કહેવાય છે, જે ગુજરાતીમાં ભાવનાત્મક નિષ્ક્રિયતા પણ કહેવાય છે. આજે આપણે ભાવનાત્મક નિષ્ક્રિયતા વિશે જ વાત કરશું. ભાવનાત્મક નિષ્ક્રિયતા એટલે વ્યક્તિ જ્યારે પોતાની જ ભાવનાઓથી કોઈ પણ જાતનું જોડાણ મહેસૂસ નથી કરતું, વ્યક્તિ પોતાની ભાવનાને સમજી નથી શકતું, જાણી નથી શકતું કે અભિવ્યક્ત નથી કરી શકતું, તો એ ભાવનાત્મક નિષ્ક્રિયતાને દર્શાવે છે. હવે આપણા બધાના જીવનમાં હંમેશા જ તે કોઈકને કોઈક ભાવનાથી ગ્રસાઈને રહેવું એ જરૂરી નથી. આપણે બધા પોતપોતાના જીવનમાં એક સ્થિર અને શાંત સ્થિતિ અનુભવીએ છીએ, પણ જ્યારે વ્યક્તિ જ્યાં સ્વાભાવિક હોય ત્યાં પણ ભાવનાઓને અનુભવ ન કરે તો એક ચિંતાનો વિષય છે. એટલે જ નહીં કારણ કે એ આવતી શારીરિક પરિસ્થિતિઓ અને સ્વાસ્થ્ય સંબંધી તકલીફોને જણાવે છે, પણ એટલે તે કારણ કે હાલમાં મોજૂદ તકલીફો તરફ પણ ઇશારો કરે છે અને આ એક પરિસ્થિતિ સમાજમાં એક મોટો હિસ્સો બનતી જાય છે. ભાવનાત્મક નિષ્ક્રિયતા ખાલી પોતાની ભાવનાઓને સમજી ન શકવું અને અભિવ્યક્ત ન કરી શકવું એટલાથી જ નથી જણાવાતી, પણ બીજા પણ અમુક લક્ષણો છે જેનાથી આપણે આપણી પોતાની ભાવનાત્મક નિષ્ક્રિયતાને ગણકારી શકીએ છીએ. જેમ કે હંમેશા ખાલી, નબળું અને થાકી ગયેલું મહેસૂસ કરવું. આ માનસિક, શારીરિક અને ભાવનાત્મક ત્રણેય રીતને હોઈ શકે છે. સાથે સાથે જે વસ્તુઓમાં પેલા વ્યક્તિને ગમતી વસ્તુમાંથી રસ વયો જવો અને અરુચિ મહેસૂસ થવી, મનગમતી અને જે વસ્તુમાં જુસ્સો હોય એમાં અરુચિ મહેસૂસ થવું, લોકો સાથે વ્યક્તિગત રીતે જોડાવામાં તકલીફ અનુભવવી. જ્યારે તમે લોકોની વચ્ચે હો ત્યારે એ લોકોના સ્વભાવમાં જે આનંદ હોય એ આનંદ નથી અનુભવાતો, કે જો દુઃખ હોય તો એ દુઃખ નથી અનુભવાતું. સમજવાની વાત છે કે કોઈ પણ વ્યક્તિગત સંબંધ ભાવનાના આધારે જ બને છે અને જ્યારે આપણે પોતાની ભાવનાથી જ નથી જોડાઈ શકતા તો વ્યક્તિઓથી જોડાવામાં તકલીફ પડવાની જ છે, જે ધીરે ધીરે વ્યક્તિને એકલતા તરફ ધકેલી દે છે. ભાવનાત્મક નિષ્ક્રિયતા તરફ વધતા આપણા બધાના જીવનનો એક મોટો ફાળો દોડધામથી ભરેલી આ જિંદગી ઉપર પણ આપણે નાખી શકીએ છીએ, જ્યાં વ્યક્તિ એક પછી એક બીજા કામમાં ઉલઝાયેલો રહે છે અને એની પાસે પોતાની ભાવના પર ધ્યાન દેવાનો સમય જ નથી હોતો. સાથે સાથે વ્યક્તિઓમાં એટલો સ્ટ્રેસ હોય છે કે ત્યારે એ પોતાની ભાવનાઓ સાથે બેસવા માટે તૈયાર હોતું જ નથી અને ધીરે ધીરે એ ટેવમાં પરિવર્તિત થઈ જાય છે. ઘણી વખત જે લોકો ઘણી બધી ભાવનાઓ એકસાથે અનુભવ કરતા હોય છે અથવા જે લોકોની ભાવના બહુ જ પ્રગાઢ હોય છે તે લોકો પણ ભાવનાત્મક નિષ્ક્રિયતા તરફ વળી જાય છે, કારણ કે એટલી બધી અને એટલી પ્રબળ ભાવનાઓ મસ્તિષ્ક ઉપર એટલો પ્રભાવ બનાવે છે કે મગજ બંધ થઈ જાય છે. આમાં સમજીએ તો જે લોકો ભાવનાત્મક અસહજતા અનુભવે છે તે લોકો માટે પણ ભાવનાત્મક નિષ્ક્રિયતા તરફ વળી જવું એ એક બીજી દુવિધા બની જાય છે. એટલે જ ઇમોશનલ રેગ્યુલેશનમાં તકલીફ અનુભવતા લોકો ઘણી વખત ઇમોશનલ નમનેસ તરફ વળી જતા હોય છે. વિષાદ અથવા શોકની સ્થિતિમાં પણ વ્યક્તિ કોકને ખોવા કે કંઈક ગુમાવી દેવામાં એટલું દુઃખ અને તકલીફ અનુભવ કરતું હોય છે કે વ્યક્તિનું મગજ એનું બોજ સહન નથી કરી શકતું અને બંધ પડી જાય છે. અને આવામાં જ્યારે વ્યક્તિનું મસ્તિષ્ક બંધ પડી જાય છે તો એ ભાવનાઓ તરફ બંધ પડી જાય છે, જે ભાવનાત્મક નિષ્ક્રિયતા તરફ દોરે છે. ઘણી માનસિક પરિસ્થિતિઓ જેમ કે એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન, એના કારણે પણ વ્યક્તિ ભાવનાત્મક નિષ્ક્રિયતા અનુભવે છે. માનસિક, શારીરિક, ભાવનાત્મક કે સેક્સ્યુઅલ આઘાત પણ વ્યક્તિને ભાવનાત્મક નિષ્ક્રિયતા તરફ દોરે છે. સાથે ને સાથે જે વ્યક્તિ વ્યસનોમાં પડેલો છે તે પણ ભાવનાત્મક નિષ્ક્રિયતાને અનુભવે છે, કારણ કે કોઈ પણ જાતનું વ્યસન હોય, એક વખત કરેલું હોય કે વારંવાર કરેલું હોય, વ્યસનનો સીધો અસર વ્યક્તિના ચેતનાતંત્ર એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ઉપર પડે છે. જેમ કે પહેલાં કીધું, આપણા બધાના જીવનમાં ક્યારેક ને ક્યારેક એવો સમય આવે છે જ્યારે આપણે બધી ભાવનાઓને અનુભવ નથી કરતા. ઇનફેક્ટ મેજોરિટી ટાઈમમાં આપણે શાંત, સ્થિર, હળવા અને આરામદાયક મહેસૂસ કરીએ છીએ. પણ જ્યારે વ્યક્તિ એ સહજ સમય હોય છે, પણ જ્યારે વ્યક્તિ સ્વાભાવિક હોય તો પણ પોતાની ભાવનાઓનો અનુભવ નથી કરતો, તો એ ગંભીર વિષય છે અને એની માટે આવા સમયમાં વ્યક્તિએ બહારી મદદ લેવી આવશ્યક થઈ જાય છે. ત્યારે સાયકોલોજિસ્ટને મળવું અને સાયકોથેરેપીનો સહારો લેવો એ એક ઉત્તમ નિર્ણય હોઈ શકે છે. પ્રારંભિક સ્થિતિ હોય ત્યારે વ્યક્તિ પોતાના સહાયક મિત્ર સમૂહને પોતાનું બળ બનાવી શકે છે. કસરત કરવી, સંગીતમાં લય થવું, પોતાને આરામ આપે એવી પોતાની ધ્યાન રાખતી ગતિવિધિઓને પોતાના જીવનમાં ઉમેરવી, પોતાનું ધ્યાન રાખવું, એવી કોઈ પણ ગતિવિધિ જે તમને પોતાની સાથે જોડે એમાં સમય આપવો, પોતાની આસપાસની જગ્યા, સમય અને વર્તુળમાં નિયમ અને નિયોજન લાવવું, જેથી વ્યક્તિ પોતાના જીવનમાં આવતા સ્ટ્રેસને ઓછો કરી શકે અને પોતાની માટે સમય કાઢી શકે, એ મદદ કરે છે. ભાવનાત્મક નિષ્ક્રિયતાથી માણસ ના કેવલ એકલો પડી જાય છે, પણ પોતાનાથી જ તે આઘો થઈ જાય છે, જે ધીરે ધીરે માનસિક અને શારીરિક બે રીતની બીમારીઓને આવકારો આપે છે. અને એટલું જ નહીં, એટલો ખાલીપનો અનુભવે છે કે પોતાની કોઈ પણ જાતની કારકિર્દી, સંબંધ, ઉપલબ્ધિ એને કોઈ પણ જાતનો ઉત્સાહ નથી આપતો. એટલે જ સમય હોય ત્યાં સુધી આપણે સુધરી જાય તે પ્રયત્નો કરીએ અથવા વિકટ પરિસ્થિતિમાં સાયકોલોજિસ્ટની મદદ લઈએ, તે જ એકમાત્ર વિશ્વસનીય ઉપાય છે. અન્યથા માણસ પોતાનું જીવન જીવવાને બદલે ખાલી કાપવામાં જ તે કાઢી નાખે છે. આશા છે કે આ તમને મદદ કરશે. કોઈ સવાલ હોય તો અમારી તરફ તમે મૂકી શકો છો. તમારો આવતો સમય શુભ.